કાકા, શાંતિ?
બસ જો રિક્ષા કે પૂરા.
રિક્ષા તમારા હારી કાકા, હેલ્મેટ ના પહેરવું પડે, એક શાંતિ રિક્ષા.
હા ભૂરા, એ વાત સાચી છે, હેલ્મેટ ના પહેરવું પડે હો ભૂરા. મોટરસાયકલમાં હેલ્મેટ પહેરવું પડે હો ભૂરા. પણ ભૂરા, એક તને વાત કરું, આ હેલ્મેટની તે વાત કરી ને ભૂરા, હમણાં ઓલું સની દેઓલનું જાટ ફિલ્મ આવ્યું, જાટ. હું વળી જોવા ગયો કે સની દેઓલનું ફિલ્મ હોય એટલે હું જાઉં ભૂરા. પેલા હું હતું, પેલા શોમાં જાતો, હવે ભૂરા હું ગમે તે ટાઈમ મળે તે જાઉં. ગદર જોયું હતું મેં, ગદર ટુ. પછી પાછો જાટ ફિલ્મ જોવા ગયો ને ભૂરા, તો એમાં એક એડ આવે ભૂરા કે તમાકુ ખાવ કે બ્રિસ્ટોલ કે આ કે બધી માવા ગુટકા બુટકા ખાય ને તો કેન્સર થાય ભૂરા, કેન્સર. તો એની અંદર એવું કેન્સર થાય ને કે ભયાનક મોત આવે. અને ડૉક્ટર કે સરકાર કે સરકારની જ એડવર્ટાઈઝ છે, એટલે લગભગ બધા ફિલ્મમાં બધા ભારત આખામાં છે એડવર્ટાઈઝ, ઓકીજમાં મેં એડવર્ટાઈઝ જોઈ ભૂરા. હવે એની અંદર ભૂરા કહે છે કે ભાઈ આ તમાકુ ખાવાથી થાય જ છે કેન્સર, ડૉક્ટર કહે છે. પણ મને ભૂરા હેલ્મેટ તો સારું કે આપણું માથું સલામત, સર સલામત તો બધું સલામત, એટલે શું છે એક્સિડન્ટ થાય તો આપણે માથામાં લાગે નહીં, મરીએ નહીં. પણ આ તો ભૂરા કેવું કહેવાય કે હવે એ તમાકુની બીડી ખાય છે, તમ કેન્સર થાય છે ભૂરા, તો એની છૂટ કેમ આપે એ મને સમજ ન પડી ભૂરા. એટલે મને થોડુંક એમ કંજુ, આપણે તો હેલ્મેટ પહેરીએ બરાબર, આ તો રિક્ષા છે અને મોટરસાયકલ તો હેલ્મેટ પહેરીએ. સરકારને આપણી ઉપાધિ બહુ, પણ સરકારે આ ઉપાધિ કરવી જોઈએ કે નહીં ભૂરા, કે આ યાર તમાકુ ને આ જે છે આ બધું બ્રિસ્ટોલ તે વેચાય જ છે, ગમે ત્યાં બધે વેચાય બધી જગ્યાએ, તો પૂરા એને તો મરે જ છે, ડોક્ટર કહે છે કે મરી જાય છે, કેન્સર થાય છે. તો આ કઈ હેલ્મેટથી તો ઠીક છે, એક્સિડન્ટ થાય ને માથું ભટકાય તો મરે, પહેરવી જોઈએ, પણ એમાંય કરવું જોઈએ સરકારે કંઈક હો. કેમ કે મેં જોયું એડવર્ટાઈઝમાં ઓલું આખું મોટું ને પૂરા, મને એમ થયું કે આ કેન્સર તો ભયાનક મોત કહેવાય, એટલે એ ન ખવાય.
એને કશું
હું તો કહું તમાકુ બીડી ન પીવાય, એવું ધૂમપાન ના કરાય. પણ મને એવું મગજમાં આવ્યું, આ ફિલ્મ જોવા ગયો તો જાટ હો સની દેઓલનું, ત્યારે મેં જોયું પૂરા હા હો હેલ્મેટ તો પહેરજે તું એ હો, આપણે છે ને બીડી નહીં પીવાની, તમાકુ નહીં ખાવાની, તારે હેલ્મેટ એ પહેરવાની, આપણે કરવાનું, સરકાર કરે કે જે કે એ એની ફરજ બધા, આપણે આપણું બધું સાચવવાનું હો.
ના ના.
હાલે પૂરા.